Kheda ના મહેલજ ગામમાં જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીમાં પુરવઠા વિભાગના દરોડા છે. સરકારી અનાજનો શંકાસ્પદ જથ્થો હોવાની ફરિયાદના આધારે દરોડા પડાયા છે. જિલ્લા પુરવઠા અધિકારી, માતર મામલતદારે દરોડા પાડ્યા છે. જિલ્લા પુરવઠા અધિકારીએ સમગ્ર બાબતે પંચનામું કરી સ્ટોક સીઝ કર્યો છે. ગોડાઉનમાં અંદાજિત ચોખા બસો ત્ર્યાસી ટન, ઘઉં બાજરીનો જથ્થો પણ સીઝ કરાયો છે. જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીમાં ઘઉં, ચોખા અને બાજરીનો જથ્થો સરકારી જથ્થો છે કે નહીં તે તપાસ કરવા માટે સેમ્પલ પણ લેવાયા છે.
ગઈકાલે મને એક બાતમી બાતમી મળી હતી કે સરકારી અનાજનો જથ્થો મળી આવેલ છે મહેલજ ગામમાં. તો એ બાતમી બાદ મામલતદાર માતર જે છે એમને અત્રેથી ફોન કરવામાં આવ્યો હતો અને મામલતદાર સાહેબે એક ટીમ રવાના કરી હતી. ત્યારબાદ અમને જાણ જાણમાં એવું આવ્યું કે જે અનાજનો જથ્થો વધારે મોટો છે, એટલે અમો જાતે અને સાથે સાથે મામલતદાર સાહેબ માતર પણ ગયા હતા સ્થળ તપાસ કરવા માટે, અને ત્યાં સ્ટોક પત્રક અમે માંગવામાં આવ્યું હતું, જે સ્ટોક પત્રક મળી આવેલ નથી, એટલે શંકાના આધારે અમે જથ્થો સીઝ કર્યો છે.